ઘરની અંદર અદ્રશ્ય જીવાણુનો ઉપદ્રવ થવાથી ઘરમાં પરેશાનીઓનો સામનો કરવો પડે છે. તો એના ઉપાયો અને તેની ઉપાયો શું કરવા અને તેના વિશે શું પગલાં લેવા. બાપા સીતારામ આપનું હાર્દિક સ્વાગત કરે છે, અભિવાદન કરે છે. કેમ છો મિત્રો? સૌ મજામાં ને? આજે હું તમને મકાનની અંદર અદ્રશ્ય જીવાણુનો ઉપદ્રવ વિશે થતી પરેશાની, તેના ઉપાયો અને તેના કેવી રીતે પગલાં લેવા એ વિશે આજે હું તમને જણાવું છું. તો એક પ્રશ્ન એવો ઉપસ્થિત થયો છે છેલ્લા 1.5થી 2 વર્ષથી આ કે રાત જ્યારે પડે તો 12 વાગ્યા પછી જીવાણુ, અદ્રશ્ય જીવાણુ જો જોઈ શકાતી નથી ઘરની અંદર, એવી જીવાણુ આવે છે ને એવા ચટકા ભરે, એવા ચટકા ભરે ને તો કેડથી નીચેના ભાગમાં ચટકા ભરે છે. હાથમાં કે પાછળના ભાગમાં અહીંયા કોઈની અસર નથી, ક્યારેક વાળમાં અંદર આવી જાય છે. તો આને અમે જોઈ શકતા નથી. અમે આનો ખૂબ સામનો કરી રહ્યા છીએ, અમે આનો ખૂબ ભોગ બની રહ્યા છીએ. હવે અમે કઈ દિશામાં અમારે જવું એ અમને સૂઝ પડતી નથી. અમે દવા 7,000ની છટાવી ઘરની અંદર, છતાં એનો પણ નિકાલ થતો નથી. આજે મેં ગાંધીનગર આરોગ્ય ખાતામાં શ્રી કમિશનર સાહેબ શ્રીને ફોન કરે, મને બહુ સરસ રિસ્પોન્સ સહકાર આપેલ, સાથ સહકાર આપેલ. આ બાબતમાં મારી સાથે બહુ દિવસમાં 2-3 વખત વાત થયેલ છે. મેં સાહેબને જે સમસ્યા હતી એ સમસ્યા મેં બતાવેલી. સાહેબે કલાકની અંદર તો આખી આરોગ્ય ખાતાની, મોરબીની આરોગ્ય ખાતાની ટીમને મોકલેલ. એ ટીમ મારું ઘર ગોતતા ગોતતા આવેલ ને અંદર આવીને પ્રવેશ કર્યો, બધું એમને પૂછ્યું. આખા મકાન, પેલા મકાનમાં બધું જોયું એને, એકો એક વસ્તુ, ટાંકાથી માંડી ગેલેરી, ફ્લાવર, બધા ઝાડો બધું જોયું. તો એમને કીધું કે બેનની તમારી આરોગ્ય 101% છે, આમાં ઘરમાં તમને કાંઈ કહી શકાય એવું નથી કે તમારું કોઈ સ્વચ્છતા ન હોય. પછી બીજું મકાન મારે બાજુમાં છે, તે પણ મકાન અમે એમને બતાવ્યું. ત્યાંય પણ એને કીધું કે આમાં કાંઈ પણ કેવી કહી શકાય એવું નથી, 100% અમે તમને આમાં ઓલું કરીએ છીએ.
સ્વચ્છતામાં 100% માર્ક આપવા આપી શકીએ.
પછી એ બેઠા જોયું તો મેં કે હવે અમારે શું કરવું આ બાબતમાં? જીવાત આવે છે જે અમને રાતના 12:30થી ચાલુ થાય, 12 વાગ્યાથી, તો રાતના સવાર પડીએ 5:30 વાગે. અમે આજે 1.5-2 વર્ષે ઊંઘ કરી નથી. તો અમને થોડુંક એવું થયું કે જો તમે એમાં રિઝલ્ટ આપો છો કે આમાં કાંઈ છે નહીં, તો અમને થોડુંક બીજા એક બી માણસ કે તમારા ગામમાં કોઈ સ્પ્રે છાંટી જાય છે, બહારથી કોઈ સ્પ્રે અને કોઈ આવું બનતું હોય એમ. ઘણા ઘણા અમને જુદા એમ વાતો કરી છે, જુદા જુદા માણસો અમને આ રીતે બોલે
ને કોઈ ડ્રગ્સનો ઉપયોગ કરે છે.
પછી કમિશનર સાહેબને ફોન કર્યો કે ધન્યવાદ આપને, હું ધન્યવાદ આપું છું, તમે મને ખૂબ સાથ સહકાર આપ્યો છે. ગાંધીનગરથી તમારી ટીમ મોકલી છે. બધી જ સાહેબે પણ મને ખૂબ આશ્વાસન આપ્યું છે સરસ રીતે કે બેન, કોઈ ગુરુજીને તમે પાસે જઈને તમે આ વાત કરો. તો હવે તો મેં એમ કીધું, મારા ગુરુજી તો મારા બાપા સીતારામ છે, મારા બગદાણા વાળા. તો કે બાપાનું એક નારિયેળ માનો અને જાઓ, તમારા ઘરમાં કોઈ દિવસ કાંઈ આવું નહીં આવે. મને તમે સાહેબ તમારી વાણી ફરે, જો તમે મને આવા આશીર્વાદ આપો છો તો હું બસ સાહેબને ખૂબ ધન્યવાદ આપું છું કે તાત્કાલિક એક કલાકની અંદર તમારી ઘરે આખા 5-6 માણસની ટીમ મોકલી, આરોગ્ય ખાતાની મોકલી દીધેલી છે. તો હવે આનો તમે, હું આપ સૌ મિત્રોને બતાવું છું કે
તમારી પાસે કોઈ ઉપાય હોય,
તમારી પાસે આવા કોઈ જંતુ હોય, અદ્રશ્ય જંતુ, કોઈ મચ્છર નથી, માખી નથી, અદ્રશ્ય જોઈ શકાતા નથી,
તેનો કોઈ ઉપાય
કરડ્યા કરે, ચામડીમાં ચટકા ભેરા કરે 12 વાગે, દિવસ દરમિયાન કાંઈ હોતું નથી.
હા, તો તેનો કોઈ ઉપાય હોય તો અમને જરૂર કોમેન્ટ કરજો ને એના ઉપાયો જણાવજો.
કે આવા જંતુ તો મારી જિંદગીમાં ક્યાંય મેં આવું સાંભળ્યું હોય, મેં ક્યાંય જોયું નથી. તો આ હું 1.5-2 વર્ષ રાતની ઊંઘ કરતા નથી અમે મા દીકરો, અને અમે આ જોયા કરી છે રાતના કે આ છે શું એમ. તો આપશ્રી પાસે કોઈ એવા અદ્રશ્ય જંતુ કે જે કાંઈ આનો ઉપાય હોય ને જો આપણી જાણમાં આવે તો અમારા આ બાપા સીતારામ ચેરિટેબલ ટ્રસ્ટ ઉપર જે ગ્રુપ ચાલે છે,
હા, તેમાં કોમેન્ટ કરજો ને ઉપાય દેખાડજો.
તેમાં કોમેન્ટ કરજો અને અમને તમારા તરફથી આના ઉપાયનું માર્ગદર્શન તમે આપજો અને અમે સાચા રસ્તે અમે ચડીએ અને અમારા જીવનમાં અમને શાંતિ મળે અને આમાંથી આ દુઃખમાંથી અમે મુક્ત થાય એ રીતે અમને માર્ગ ચિંતાજો. હું આપ સૌને નમ્ર વિનંતી કરું છું.
કઈ ઉપાય હોય તો અમને જણાવજો અને અમને કોમેન્ટ કરજો.
મેં આપશ્રી પાસે જે આ અદ્દશ્ય જંતુ વિશે આટલો સમય મેં બોલી જે સમય પસાર કરે છે, તો આમાં આપ મને સહભાગી બનો ને આમાં જો આમાં કોઈ આપને ખ્યાલ હોય તો આના વિશે મારા વિડીયો ઉપર કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો.
કોમેન્ટ કરજો. શેર કરો, લાઈક કરો ને તેના ઉપાયો જણાવો.
તેના ઉપાય અમને જણાવવા નમ્ર વિનંતી.
હા.
બાપા સીતારામ, સૌને મારા બાપા સીતારામ. બોલો.
હા.
બાપા સીતારામ આપનું હાર્દિક સ્વાગત કરે છે. આ કમિશનર સાહેબ ગાંધીનગર આરોગ્ય ખાતાની અંદર જાણ કરે, કમિશનર સાહેબે 1 કલાકની અંદર મોરબીના આરોગ્ય ખાતાની આખી ટીમને મારા ઘરે મોકલે છે ને બધી રીતે આખા મકાનમાં, બંને મકાનની અંદર બધી તપાસ કરે, ટાંકાથી માંડી ફૂલ, ઝાડ, કુંડા, ગેલેરીથી માંડી બધી તપાસ કરતા બેસીને મેં એનું પરિણામ માંગ્યું. તેમને કીધું કે બેન, આમાં તમારે 100% તમારી સ્વચ્છતા છે, અમે કાંઈ કહી ન શકીએ, આમાં કાંઈ કહેવા તમને નથી, નથી મચ્છર, નથી માખી. તો એ પણ ખૂબ પ્રયત્ન કર્યા, પણ એ કે અમે પણ આમાં કાંઈ કહી શકતા નથી કે આમાં કયા કારણથી આ તમને જંતુ કરડે છે. રાતના આજે રાતનો જે સમય બને છે 12થી 5:30નો, અદ્દશ્ય જંતુ જે છે એ અમને એવું લાગે છે, પણ અદ્દશ્ય જંતુ નથી, જે હોય તે. તો સાહેબને હું કમિશનર ગાંધીનગર આરોગ્ય ખાતાના કમિશનર સાહેબને હું ખૂબ ખૂબ ધન્યવાદ દઉં છું ને સારી જે ટીમ મોકલી છે મોરબીની, એને પણ હું ખૂબ ખૂબ આખી ટીમને ધન્યવાદ દઉં છું કે બસ આવા સારામાં સારા કાર્ય તમે કરો છો ને પબ્લિકને આ રીતે ઉપયોગી થઈ અને એના પ્રશ્નોનું નિરાકરણ લાવી અને સાચા માર્ગે તમે એને સાચું માર્ગદર્શન આપશો.
વિડીયો.
અમારા ઘરે જે મોરબીથી આરોગ્ય ખાતાની જે 5-6 ભાઈઓ આવ્યા હતા, કર્મચારી ભાઈઓ, ને જે અમારા ઘરની મુલાકાત લીધેલી છે, એના વિડીયોગ્રાફ આ સાથે હું આપને બતાવું છું.
મુલાકાત માટેના.
હા, એ મુલાકાત માટેની આ વિડીયોગ્રાફ આપ સમક્ષ તમે જોઈ શકો છો.